જય જવાન જય કિસાન. Dinesh sindhavની યુટ્યુબ ચેનલ vishesh with Dineshના વિશેષ કાર્યક્રમ કૃષિ વિશેષમાં હું paresh goswami આપનું હાર્દિક સ્વાગત કરું છું. આમ તો કહેવાય છે કે અખાત્રીજે ખેડે, ભીમ અગિયારસે વાવે અને નવરાત્રિમાં લણે તો મબલક ઉત્પાદન આવે, અને મબલક ઉત્પાદન થકી હજારો વર્ષોથી આ ભારત દેશનો કિસાન જગતનો તાજ છે, એ ભારતની અર્થવ્યવસ્થામાં મહત્વનું યોગદાન આપતો રહ્યો છે. આ વર્ષની વાત કરવા જઈએ તો બે હજાર પચીસનું વર્ષ છે એ પણ ખૂબ સારું રહે તેવા સંકેતો મળી રહ્યા છે. આવનારા વર્ષની અંદર અઠ્ઠાણું ટકાથી લઈને એકસો છ ટકા સુધીના વરસાદો પડે અને ગુજરાતનું ચોમાસું છે તે ખૂબ સારું રહે તેવી શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને જે આપણે અલનીનો અને લાનીનો આ બે મુખ્ય જે લાંબા ગાળાના પેરામીટરો છે તેમાં જોવા જઈએ તો બે હજાર પચીસના ચોમાસા દરમિયાન લાનીના છે એ હવે ધીમે ધીમે ન્યુટ્રલ તરફ જઈ રહ્યો છે અને અલનીનો અથવા તો લાનીનો આ બંને વસ્તુ છે એ તટસ્થ સ્થિતિમાં જોવા મળશે અને બે હજાર પચીસનું ચોમાસું છે તે ખૂબ સારું રહેશે, જેથી કરીને ખરીફ પાકમાં ખેડૂતો માટે એક આશા લઈને આવી રહ્યું છે. બે હજાર પચીસનું વર્ષ ચોમાસું સારું રહેશે એટલે ખેડૂતોને ખરીફ પાકોની અંદર ખૂબ ફાયદા થાય તેવું અત્યારે એક અનુમાન છે. ખાસ કરીને જૂન મહિનાના છેલ્લા સેશન અને જુલાઈ મહિનાના પ્રથમ સેશન, આ બંને સેશનની અંદર ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ થઈ જશે અને ત્યાર પછી જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર આમ તમામ મહિનાઓ જે વરસાદના છે તેની અંદર સારા વરસાદો થશે. હવે ખાસ કરીને જોવા જઈએ તો આવનારું વર્ષ સારું થવાના છે એવા સંકેતો આપણે વૈજ્ઞાનિક ઢબે વરસાદના મળી રહ્યા છે. ત્યારે આપણે ચોમાસું પાકનું જો વાવેતર કરવાનું છે તેમાં આપણે આગોતરું જે એક આયોજન હોય છે જેમાં ખાસ કરીને મહત્વનું હોય છે ખેડ, કેમ કે ખેડ કરવી પણ ખૂબ જરૂરી છે. આમ જોવા જઈએ તો અખાત્રીજનો દિવસ છે એ ખેડૂતોને ખેતર ખેડવા માટેનો સારા મુહૂર્ત ગણાય છે. એટલે અખાત્રીજના દિવસે જો ખેડૂત ખેડે તો એ ખૂબ સારી બાબત છે. સમયની અનુકૂળતા ન હોય તો પછી આગળ પાછળ થોડું ઘણું ચાલતું હોય છે, પણ ખાસ કરીને વાવેતર કરવાનું હોય એ પહેલા આપણે ખેતરને ખેડી અને ઉનાળા દરમિયાન આપણે ખેડેલા ખેતરને આકરા તાપમાં તપવા દેવું જોઈએ. જો આકરા તાપમાં આપણું ખેતર તપે તો આપણે રોગ જીવાતની અંદર ખૂબ સારા ફાયદાઓ થતા હોય છે. ખેતર ખેડેલું પડેલું રહેશે તો જે જીવાતના કોસેટો છે એનું પણ નિયંત્રણ થાય, જેથી કરીને ચોમાસુ પાકની અંદર જીવાતના ઉપદ્રવ છે ઓછા રહે છે. એ સાથે ફૂગના જે બેક્ટેરિયા હોય છે એનું પણ આકરા તાપની અંદર નિયંત્રણ થાય છે, એટલે ફૂગનું પ્રમાણ પણ ઓછું રહેતું હોય છે. પણ ખાસ કરીને જો આપણે ચોમાસાની અંદર જે કંઈ પાક વાવવાનો હોય તો ખેતર ખેડતા પહેલા આપણે અનુમાન કરવાનું રહેશે કે આપણે હવે કયા પાકનું વાવેતર કરવાનું છે ને એ મુજબની ખેડ કરવાની હોય છે. માની લઈએ કે જો આપણે મગફળીનું વાવેતર કરવાનું હોય તો જે ખેડૂતો મગફળીનું વાવેતર કરવા માંગતા હોય એની છીછરી ખેડ કરવાની, એટલે કે ઓછી ખેડ કરવાની હોય છે. અથવા તો કપાસ હોય, તુવેર હોય, એરંડા હોય, સોયાબીન હોય, આવા પાકનું જો તમે વાવેતર કરવા માંગતા હોય તો આપણે ખેડને ઊંડી કરવી જોઈએ. એટલે હવે છીછરી ખેડ અને ઊંડી ખેડ, જેની અંદર ખાસ કરીને આમ સામાન્ય રીતે જોવા જઈએ તો જે પાકો જમીનમાં થાય છે, જેનું ફ્લાવરિંગ જમીનમાં લાગે છે, એટલે કે મગફળી, મગફળીનો પાક છે એ જમીનની અંદર થાય. જે પાક જમીનની અંદર થતો હોય એમાં છીછરી ખેડ કરવી જોઈએ, એટલે કે ચારથી લઈ અને છ ઇંચ સુધીની ખેડ કરવી જોઈએ. જો ચારથી લઈને છ ઇંચ સુધીની ખેડ કરવામાં આવે તો મગફળીની અંદર ફૂગનું પ્રમાણ પણ ઓછું રહે છે અને સાથે મગફળી હાર્વેસ્ટિંગ કરતી સમયે મગફળી જમીનમાં તૂટે પણ ઓછી. એટલે એકંદરે મગફળીની અંદર આપણે ચારથી છ ઇંચની ખેડ કરવી જોઈએ. હવે માની લઈએ કે આપણે કપાસ હોય, એરંડા હોય, તુવેર હોય, સોયાબીન હોય, આવા પાકનું વાવેતર કરીએ તો એનું ફ્લાવરિંગ ઉપર આવે છે અને એના મૂળ છે જમીનમાં ઊંડે સુધી જતા હોય તો એની ખેડ છે આપણે ઊંડી કરવી જોઈએ, એટલે કે આઠથી લઈને બાર ઇંચ સુધીની ખેડ કરવી જોઈએ, જેથી કરીને જમીન પોલી રહે તો એની અંદર પાણીનો પણ સંગ્રહ વધે છે, ભેજનું પ્રમાણ વધે છે, જેથી કરીને પૂરતા પ્રમાણમાં જે પોષણ છે એ પોષક તત્વો પણ જમીનમાંથી છોડ છે એ વધારે ઉપાડી શકે. અને એકંદરે ઉપર આવતા ફ્લાવરિંગમાં ઊંડી ખેડ કરેલી હોય, આઠથી બાર ઇંચ સુધીની ખેડ કરેલી હોય તો ખેડૂતોને એ પાક છે એ તંદુરસ્ત રહે છે. એટલે ખાસ કરીને આમ જોવા જઈએ તો ખેડ, ખાતર અને પાણી, આ ત્રણ વસ્તુ ઉપર જે ખેતીનો આધાર રહેલો હોય છે એમાં મુખ્ય છે ખેડ. તો આ ખેડ છે આ રીતે અત્યારે ઉનાળા દરમિયાન કરવી જોઈએ, જેથી કરીને ચોમાસાનો વરસાદ પડે ત્યારે આપણે એમાં સારા એવા પાક લઈ શકીએ છીએ. એટલે મગફળી વાવવી હોય અથવા તો અન્ય પાક વાવવા હોય તો આ પ્રકારે સમજીને ખેડૂતોએ ખેડ કરવી જોઈએ. અને એ પછી જ્યારે પણ ચોમાસું, કેમ કે આપણે જે વાત કરીએ છીએ કે અખાત્રીજે ખેડ કરે, એટલે અખાત્રીજે અથવા તો એના બે પાંચ દિવસ આગળ પાછળ આ રીતની ખેડ કરવી જોઈએ. અને ભીમ અગિયારસે વાવેતર, આમ જોવા જઈએ તો જે વાવેતર છે એ વરસાદ આધારિત હોય છે ચોમાસાનું, એટલે વરસાદ આગળ પાછળ થાય તો બે પાંચ દિવસ આગળ પાછળ થતું હોય, પણ ભીમ અગિયારસે વાવેતર થઈએ તો એ નવરાત્રિમાં પછી એને લણવાનો સમય આવતો હોય છે અને નવરાત્રિમાં લણે તો મબલક ઉત્પાદન પણ આવે અને ખેડૂત છે એ સારું ઉત્પાદન લઈને દેશની ઇકોનોમીમાં મહત્વનો ફાળો આપતો હોય છે. એટલે આ વર્ષ સારું થવાનું છે. આ મુજબની ખેડ કરી અને ભારત દેશના ખેડૂત છે બે હજાર પચીસના ખરીફ પાકોની અંદરથી સારું ઉત્પાદન લઈ આવે એવી શ્રી દ્વારકાધીશને પ્રાર્થના. જય જવાન, જય કિસાન.